રાજ્ય સરકારના શિક્ષણ વિભાગમાં નિષ્ઠાપૂર્વક શિક્ષક તરીકે ફરજ બજાવ્યા બાદ આચાર્ય તરીકે નિવૃત્ત થયેલા અબ્દુલ લતીફ ડોડિયા આ પોતાના આરોગ્ય પ્રત્યે સચેત રહ્યા છે. તેમ છતાં ઉંમર વધારવાની સાથે તબિયતમાં અસ્વસ્થતા જોવા મળી, જેના કારણે તેમને માવજત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તબીબી નિષ્ણાતોની યોગ્ય સારવાર અને કુશળ તબીબી સેવાઓને કારણે તેમનું આરોગ્ય દ્રઢ બન્યું. સારવાર દરમિયાન તેઓની તબિયત સુધારવાની દિશામાં આગળ વધતી રહી છે, જેના કારણે તબીબોની સલાહ મુજબ તેમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા. હવે તેઓ ઘરે આરામ કરી રહ્યા છે અને તેમની તબિયત સ્થિર છે. પરિવારજનોએ તથા મિત્ર વર્તુળોએ તેમના સ્વાસ્થ્ય પ્રતિ ચિંતા દર્શાવી હતી, પણ હવે તેઓ રાહત અનુભવી રહ્યા છે. માવજત હોસ્પિટલના તબીબો અને સ્ટાફ દ્વારા આપવામાં આવેલી સારવાર માટે પરિવારજનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. સહૃદય પ્રાર્થના છે કે તેઓ તંદુરસ્ત અને કુશળ હાલ જીવન જીવતા રહે.